નમસ્કાર. આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં ફરજ બજાવતા આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આજના મુખ્ય આંગણવાડી પગાર વધારો સમાચારમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનોના પગાર વધારાને લઈને આજરોજ તારીખ સોળ બાર બે હજાર પચીસના રોજ સંસદમાં ઉઠાવવામાં આવ્યા છે ઘણા બધા પ્રશ્નો. તો કયા કયા પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ બહેનો. તો ખાસ કરીને વિડીયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવા જ નવા નવા સમાચાર જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો બહેનો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીએ મંગળવારે એટલે કે આજે સોળ ડિસેમ્બર બે હજાર પચીસમાં રાજ્યસભામાં મહિલા ફ્રન્ટલાઇન કાર્યકરો દ્વારા સામનો કરવામાં આવતી તકલીફનો મુદ્દો ઉઠાવ્યો હતો અને તેમના પગારમાં કેન્દ્રના યોગદાનને બમણું કરવા અને સંકલિત બાળ વિકાસ સેવાઓ એટલે કે આઈસીડીએસમાં લગભગ ત્રણ લાખ ખાલી જગ્યાઓ ભરવાની માંગ પણ કરી હતી. તો શૂન્યકાળ દરમિયાન આ મુદ્દો ઉઠાવતા કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખે કહ્યું હતું કે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ આશા કાર્યકરો, આંગણવાડી કાર્યકરો અને સહાયકો અને સમુદાય સંસાધન વ્યક્તિઓ જાહેર સેવા વિતરણમાં મહત્વપૂર્ણ યોગદાન આપવા છતાં વધુ પડતા બોજ અને ઓછા પગાર રહે છે. તો દેશભરમાં આશા વર્કરો રસીકરણ, ગતિશીલતા, માતૃત્વ આરોગ્ય અને પરિવાર કલ્યાણનું કામ કરે છે, છતાં તેઓ ઓછા માનદ વેતન અને મર્યાદિત સામાજિક સુરક્ષા સાથે સ્વયંસેવકો રહે છે, તેમણે કહ્યું હતું. તો શ્રીમતી ગાંધીએ કહ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોને દર મહિને રૂપિયા ચાર હજાર પાંચસો અને રૂપિયા બે હજાર બસો ને પચાસ એટલે કે બાવીસો ને પચાસ જેવું નજીવું માનદ વેતન ચૂકવવામાં આવે છે. તો તેમણે ધ્યાન દોર્યું છે કે આઈસીડીએસમાં વિવિધ સ્તરે લગભગ ત્રણ લાખ જગ્યાઓ ખાલી છે, જેને કારણે લાખો બાળકો અને માતાઓ આવશ્યક સેવાઓથી વંચિત રહે છે. તો ભરવામાં આવે ત્યારે પણ બે હજાર અગિયારની અપડેટેડ વસ્તી ગણતરીના આંકડાઓના અભાવને કારણે આ જગ્યાઓ વસ્તીના ધોરણ કરતાં ઓછી પડી છે. તો રાજ્યસભા સાંસદે આવું જણાવ્યું હતું.
ત્યારબાદ વાત કરીએ તો કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ સરકારને વિનંતી કરી છે કે તેઓ રાજ્યો સાથે મળીને કામ કરે, જેથી હાલની બધી જગ્યાઓ ભરાઈ જાય તો બધા કામદારોને સમયસર મહેનતાણું મળે અને આ ફ્રન્ટલાઇન કામદારોના પગારમાં કેન્દ્રનો ફાળો બમણો થાય. તો તેમણે બે હજાર પાંચસોથી વધુ વસ્તી ધરાવતા ગામડાઓમાં વધારાની આશા કાર્યકરની નિમણૂક કરવાની અને હાલના પોષણ અને આરોગ્ય પહેલ ઉપરાંત બાળપણના શિક્ષણને સક્ષમ બનાવવા માટે આંગણવાડી કાર્યકરની સંખ્યા બમણી કરવાની પણ માંગ કરી છે. તો હું ભારપૂર્વક કહેવા માગું છું કે આ કાર્યબળને મજબૂત બનાવવું, વિસ્તૃત કરવું અને ટેકો આપવો એ ભારતના ભવિષ્યમાં રોકાણ છે. તો શ્રીમતી સોનિયા ગાંધીએ આવું પણ જણાવ્યું હતું. તો બહેનો, જે સંસદમાં આજરોજ સાંસદ સોનિયા ગાંધી તરફથી આશા વર્કર બહેનો, આંગણવાડી બહેનો માટે જે અલગ અલગ પ્રશ્નો હતા તેને લઈને આજના સંસદ સભામાં મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. તો આ હતી આજની માહિતી. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો બહેનો.